ફરિયાદી પાસેથી ડેનિમ જીન્સ કાપડનો માલ મેળવી લઈ દિલ્હી ખાતે દુકાન તથા મોબાઈલ બંધ કરી ઉઠમણું કરી છેતરપિંડી કરેલ આરોપીને દિલ્હી ખાતેથી ઝડપી પાડતી સુરત શહેર eco cell crime branch. Eco cell ખાતે ચાલતી તપાસમાં આરોપીએ ફરિયાદીને લલચાવી અને લોભામણી વાતો કરી ફરિયાદીનો વિશ્વાસ કેળવી મોટા પ્રમાણમાં રૂપિયા 4,30,96,813નું ડેનિયમ જીન્સનું કાપડનો માલ ઉધારીમાં મેળવી લઈ તેનું રૂપિયા 4,30,96,813નું પેમેન્ટ આજ દિન સુધી નહીં આપી પોતાની દુકાન તેમજ મોબાઈલ ફોન બંધ કરી દઈ દિલ્હી ખાતે ઉઠમણું કરી છેતરપિંડી આચરેલ, જે અંગે DCB police station part A ગુનો રજિસ્ટર્ડ નંબર 1121001525012 6/2025, સીપીકો કલમ 409 મુજબનો ગુનો ગઈ તારીખ 23/8/2025ના રોજ દાખલ થયેલ, જેમાં આરોપીને ઝડપી પાડવા સૂચના કરેલ છે. ગુનાની તપાસ police inspector Shri H.M.N. Jadeja, eco cell crime branch નાઓ કરતા હોય, જેમાં આરોપી પોતાની દુકાન તથા મોબાઈલ ફોન બંધ કરી દઈ પોલીસ ધરપકડ ટાળવા નાસતો ફરતો હોય, પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી.વી. વાગડિયા તથા હેડ કોન્સ્ટેબલ ઉમેશ મધુકર રાવ તથા પોલીસ કોન્સ્ટેબલ શેરસભાઈ ધોળાભાઈ નાઓ દિલ્હી ખાતે જઈ આરોપી વિશે સચોટ માહિતી એકત્રિત કરી સદર આરોપી શાહિદ અલી જાફર અલી નાઓને દિલ્હી ખાતેથી પકડી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી. આરોપી શાહિદ અલી જાફર અલી, ઉંમર વર્ષ 38, ધંધો વેપાર, ઘર number 7, block number C12, Yamuna Vihar colony, Delhi East 110053, મૂળ ગામ, ઘર number 4445, state bank colony, Hapur road, Meerut શહેર, ઉત્તર પ્રદેશ નાઓને લઈ આવતા સદર આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.